જંબુસર વડોદરા ફોરલેનની કામગીરી અંગે પૂર્વ ધારાસભ્ય સંજયભાઈ સોલંકીએ પોતાની પ્રતિક્રિયા આપી છે. જંબુસરથી વડોદરા રોડ ઘણા સમયથી ખખડધજ હાલતમાં છે અને મસ મોટા ખાડા પડી ગયા છે, જેને લઈને વાહન ચાલકો હેરાન પરેશાન છે. જંબુસર પૂર્વ ધારાસભ્ય સંજયભાઈ સોલંકી આ બાબતે જણાવ્યું કે જંબુસર તથા પાદરા પૂર્વ ધારાસભ્ય દ્વારા ફોર લેન રોડ બનાવવાની રજૂઆત કરાઈ હતી, જે હાલમાં ટેન્ડર પણ આપી દેવામાં આવ્યું છે અને કામગીરી પણ શરૂ કરવામાં આવી છે. જીબીના થાંભલાની કામગીરી અંગે સૂચના આપવામાં આવી છે અને આની સાથે દાંડી માર્ગ જંબુસર આમોદને જોડતો ઢાઢર નદીનો માર્ગ તેની પણ કામગીરી શરૂ કરવામાં આવશે તેમ પણ તેમણે જણાવ્યું હતું.
જંબુસર વડોદરા ફોરલેનની જે તમારા સમય દરમિયાન કામગીરી કરવામાં આવેલી હતી, તો અત્યારે એ કઈ પરિસ્થિતિમાં છે અથવા તો કયા સ્ટેજ પર એ કામગીરી છે?
જંબુસર વડોદરા રોડ ફોર લેન જે બનાવવાની રજૂઆત મેં અને જસપાલસિંહે પાદરા ધારાસભ્ય કરી હતી. હાલની અંદર એ કામગીરી ક્લાસીસ કરીને કોન્ટ્રાક્ટરને ટેન્ડર પણ અપાઈ ગયેલું છે અને કામગીરી પણ ચાલુ કરવામાં આવેલી છે. હાલની અંદર જે વિદ્યુત બોર્ડના જે થાંભલા છે, ગઈ પરમ દિવસે મંગળવારે કાર્યપાલક ઇજનેર શ્રી વસાવા સાહેબને મળીને એના પૈસા પણ સૂચના આપી છે. વિદ્યુતના થાંભલા છે, સાથે સાથે વંચાણ જે આપણે દાંડી માર્ગ જે ખૂબ ખરાબ હાલતમાં છે, ઢાઢર નદી અને આમોદ રસ્તો, એની પણ સૂચના આપીને 2 દિવસમાં બાંહેધરી આપી કે 2 દિવસમાં ચાલુ કરવામાં આવશે.